હેલો દોસ્તો, નમસ્કાર. Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નમસ્કાર, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, કેળા વિશે તમે બધા જાણો છો કે કેળું ખાવું આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે, પણ અમુક એવા ફાયદાઓ કેળા વિશેના અમુક એવા ફાયદાઓ બહુ ઓછા લોકો જાણતા હોય છે. જે ફાયદાઓ કેવા છે હું તમને આ વિડીયોની અંદર જણાવીશ. વિડીયોમાં એ પણ જણાવીશ કે કેળું ખાવું કોના માટે સારું, કોના માટે ખરાબ, અથવા તો કેળું છે એ કયા સમયે ખાવું જોઈએ અને કેળાથી શું શું ફાયદાઓ થાય, કયા 5 મેન એવા ફાયદાઓ છે કે જેના માટે તમારે કેળું ખાવું જોઈએ. આ વિડીયોમાં હું ડિટેલમાં તમને માહિતી આપીશ. કેળાની અંદર મેગ્નેશિયમ અને વિટામિન B6 ખૂબ સારી માત્રામાં રહેલું છે. તમારું મૂડ છે વારંવાર ખરાબ થતું હોય, મતલબ તમે વારંવાર ગુસ્સામાં આવી જતા હો, વારંવાર ચિંતા, તણાવ, આ પ્રકારની તકલીફો તમને થતી હોય, તમારું મૂડ મતલબ નોર્મલ અવસ્થામાં પણ ચેન્જ થતું હોય, કોઈ પણ કારણથી તમારું મૂડ ચેન્જ થયેલું છે, એ સમય દરમિયાન અગર તમે કેળું ખાઈ લેશો, કારણ કે કેળામાં વિટામિન B6 અને મેગ્નેશિયમ છે, તમારું હાર્ટ અને મગજ બંને એકદમ રિલેક્સ થઈ જશે અને તમારું મૂડ તાત્કાલિક ચેન્જ થઈ જશે. તો આ સૌથી પહેલો ફાયદો હતો. જે લોકો મૂડમાં નથી અથવા તો જે લોકોનું મૂડ એકદમ ખરાબ છે, જેમને આપણે કોઈ વ્યક્તિને બોલાવીએ અને એ વ્યક્તિ ચીડિયાપણો, મતલબ ચીડિયો થઈ ગયો હોય એ પ્રકારનો હોય, તો એમને એક કેળું ખવડાવી દો, અથવા તમારું મૂડ એવું હોય તો તમે એક કેળું ખાઈ લો. આ સૌથી પહેલો ફાયદો છે, મૂડ તાત્કાલિક સારું થઈ જશે. બીજો ફાયદો, ઘણા બધા એવા લોકો છે કે જેમને વારંવાર માથાના દુખાવાની તકલીફ થાય, વારંવાર એમનું માથું દુખવા માંડે, તો એ માથાના દુખાવાની જે તકલીફ છે ઘણા બધા કારણોથી હોય અને એમને કદાચ ગળ્યું ખાવાનું મન થતું હોય પણ એ ખાઈ ન શકતા હોય અથવા એ ખ્યાલ ન આવતો હોય, અને એ એવા અમુક વિટામિન્સ કે જેની ઉણપ હોય તો એના કારણે એને માથાનો દુખાવો વારંવાર થયા કરતો હોય. હવે જ્યારે પણ તમને એવું લાગે કે ભાઈ કોઈ રીઝન જ નથી પણ માથાનો દુખાવો સતત રહે છે, કોઈ પણ સમય દરમિયાન માથાનો દુખાવો થતો જ રહે છે, રોજ એક કેળું ખાઈ લો. ક્યારે ખાવાનું છે? બપોરે તમે જમી લીધા હો અથવા તો સવારે નાસ્તો કરી લીધા હોય એની 2 કલાક પછી, સવારે નાસ્તો 8 વાગે કર્યો હોય તો 10 વાગે તમે કેળું ખાઈ લો. બપોરે 12 વાગે જમ્યા હોય તો તમે 2-3 વાગ્યાની આસપાસ કેળું ખાઈ લો, તમારો માથાનો દુખાવો 100% મટી જશે. કોઈ પણ સમયે માથાનો દુખાવો થયો હોય તો તમે કેળું ખાઈ શકો, આનાથી તાત્કાલિક તમને માથાના દુખાવામાં રાહત મળશે. પણ કયા સંજોગોમાં? એમાં નહીં કે વાયરલ ફીવર થયો છે અને માથાનો દુખાવો છે, ટાઇફોઇડ થયો છે, મેલેરિયા, ડેન્ગ્યુ થયો હોય ને માથાનો દુખાવો હોય, એ માથાના દુખાવાની વાત નથી કરતો, એ અલગ સિમ્ટમ્સ વાળા માથાના દુખાવા છે. પણ મૂડના કારણે કે અમુક જસ્ટ નોર્મલ અવસ્થાની અંદર તમને માથાનો દુખાવો થતો હોય એની અંદર તમને તાત્કાલિક રાહત આપે છે કેળું. તો બે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ થઈ ગયા. અત્યારના સમયે સૌથી વધારે આ જ તકલીફો છે. ડિપ્રેશનના કારણે માથાનો દુખાવો હોય, મૂડ છે રોજે રોજ અથવા વારંવાર ચેન્જ થયા કરતું હોય, એ વ્યક્તિઓ માટે કેળું રામબાણ છે. ત્રીજી એક સૌથી મોટી તકલીફ છે એ છે ગળ્યું ખાવાનું મન થાય, બહારની જે મતલબ જે કહેવાય ને પેસ્ટ્રી ખાવાનું મન થાય, ચોકલેટ તમને વારંવાર ખાવાનું મન થાય. એનો મતલબ છે અમુક એવા વિટામિન્સની ઉણપ, અમુક એવી હેબિટ્સ તમને પડી ગઈ છે, તો એના કારણે આવું થઈ રહ્યું છે. તમે ચોકલેટ ખાવાનું તમને મન થાય તો એના બદલે માત્ર એક કેળું ખાઈ લેશો, રોજ આવું કરશો એટલે ચોકલેટ ખાવાનું મન નહીં થાય, ગળ્યું ખાવાનું મન નહીં થાય અને આનાથી તમારું જીવન ખૂબ જ સારું થઈ જશે. કારણ કે ગળ્યું ખાવાનું છોડી દેશો તો જે એડેડ શુગર છે એ ઓછી આવશે તમારા શરીરમાં, એ શુગરના કારણે જે નુકસાન થવાનું છે એનાથી બચી જશો. આની અંદર ફ્રાક્ટોઝ સારી માત્રામાં છે, જે એક પ્રકારનું મતલબ કહી શકાય શુગર છે. ફ્રુક્ટોઝ એ નેચરલ શુગર છે અને એ નેચરલ શુગર આપણા શરીરમાં જવાથી ખૂબ જ સારા ફાયદા થાય છે. આપણું એનર્જી લેવલ અપ થાય છે, શરીરનું જે અંદરની જે સ્થિતિ છે તાત્કાલિક સુધરી જાય છે. ઘણા લોકો એવું કહે છે કે ડાયાબિટીસના દર્દીઓએ કેળું ન ખાવું જોઈએ. શા માટે આવું કહેવામાં આવે? કંઈક રીઝન જ નથી. ઘણા લોકોને એવું હોય કે ભાઈ આમાં શુગર વધારે છે, ખાંડ છે, આમાં આ ગળ્યું છે, એટલે ડાયાબિટીસના દર્દીઓએ ન ખાવું જોઈએ. પણ તમને કહી દઉં કે અમેરિકન ડાયાબિટીસ એસોસિએશન છે એમના દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે અથવા તો બહાર પાડવામાં આવ્યું છે કે કેળું છે એ ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ અનિવાર્ય અથવા તો ખૂબ જ સારું ફ્રૂટ છે અને એ લોકોએ ખાવું જોઈએ. કેમ કે આની અંદર ફ્રુક્ટોઝ છે કે જે નેચરલ શુગર છે અને ખાસ આ છે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ અને મધ્યમ ગ્લાયસેમિક ઇન્ડેક્સની વચ્ચે આવે છે, હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સમાં નથી આવતું. એટલે આને ડાયાબિટીસના દર્દીઓ આરામથી ખાઈ શકે. દિવસમાં એક કેળું તમે આરામથી ખાઈ શકો. એટલે આના ફાયદાઓમાં એક છે કે ચોકલેટ ખાવાનું મન નહીં થાય, પેસ્ટ્રી ખાવાનું મન નહીં થાય અને તમે કેળું ખાઈ લેશો તો પણ તમારા શરીરમાં અમુક પ્રકારના વિટામિન્સની ઉણપ છે દૂર થઈ જશે. આનો ત્રીજો સૌથી મોટો ફાયદો એ છે ગળ્યું ખાવાનું મન નહીં થાય. ચોથો ફાયદો હવે જોઈએ. ચોથો ફાયદો, તમે મોટા ભાગના આ જે ફાયદાઓ છે તમને ખ્યાલ જ નથી. તમને એવું છે કે કેળું ખાલી બોડી વધારે, પ્રોટીન આપે અને શક્તિ વધારે, પણ કેળું છે મૂડ ચેન્જ કરે, માથાનો દુખાવો મટાડે છે, ગળ્યું ખાવાની કુટેવથી તમને બચાવી રાખે છે. ચોથી સૌથી વસ્તુ સારી વસ્તુ છે, કેળો છે એ ખાસ તમારા હાડકાને મજબૂત કરે છે, આપણા હાડકાને મજબૂત કરે છે, એની જે ડેન્સિટી છે એને મજબૂત કરે છે. બરાબર છે? તો જે લોકોના હાડકા એકદમ નબળા છે, પોલા પડી ગયેલા છે, એકદમ ખોખલા જેવા હોય, થોડો એવો ઘા વાગે ને હાડકા ભાંગી જાય, હાથ પગ તૂટી જાય, એવા હાડકા હોય, એમના માટે અતિ ઇમ્પોર્ટન્ટ અને અતિ ઉપયોગી છે કેળું.
કેળાથી હાડકાં મજબૂત થાય અને સાંધા તો મજબૂત થાય જ છે. પાંચમી સૌથી મોટી અને સૌથી સારો લાભ આનો એ છે, કેળા વજન ઘટાડે છે. તમે મોટા ભાગના લોકોને મનમાં એવું જ ભરાયેલું છે કે કેળા છે એ વજનને વધારે છે, પણ હું તમને એ વાતની સાબિતી પણ આપી શકું, કેળા છે એ વજન ઘટાડવામાં મદદરૂપ છે. દરેક જ્યાં પણ જે પણ રિસર્ચ થયેલા છે, જે પણ રિસર્ચ થયેલા હોય, જે પણ મોટા ડાયટિશિયન છે, હું ખુદ પણ એક ડાયટિશિયન છું ને મેં પણ ઘણા બધા રિસર્ચ અને લેખો જે વાંચેલા છે એના ઉપરથી તમને કહી શકું કે કેળા વજન ઘટાડવામાં સૌથી સારો ફાયદો આપે છે. ઘણી એવી બુક્સ છે કે જેમાં ખાલી તમે વાંચજો કે ભાઈ કેળા મતલબ વજન ઘટાડવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ લેવામાં આવે છે, એમાં એક ફ્રૂટ હશે એ કેળા હશે. કેળાની અંદર લો ચરબી છે, આમાં ચરબી નથી, થોડી ઘણી છે, પણ એ બોડીને જોઈએ એ જ છે. વધારાની જે ખરાબ જે ફેટ છે કે જે ક્યારેય પણ બર્ન નથી થતો એવું ફેટ છે એ આની અંદર નથી, બરાબર છે. કેળા છે પ્રોટીન ધરાવે છે, વિટામિન B6, magnesium, calcium અને એવા ઘણા તત્વો ધરાવે છે કે જે તમારા શરીરને મજબૂત બનાવવામાં, સાંધાને મજબૂત બનાવે અને ફેટને ઓછું કરવાનું કામ કરે. એટલા માટે કેળાને વજન ઘટાડનાર વસ્તુ તરીકે ઓળખવામાં આવે છે. એક ડાયટિશિયન છે ઇન્ડિયાના સૌથી મોટા કે જે છે રુજુતા દિવેકર, એની એક બુક છે, એ બુકની અંદરથી આ માહિતી અત્યારે તમને હું આપી રહ્યો છું એટલા માટે, કારણ કે મોટાભાગના લોકોને જ્યારે હું રિસર્ચ કરીને કે રીડ કરીને કે મારી રીતે તૈયાર કરીને વિડીયો બનાવું છું તો ઘણા લોકોને વિશ્વાસ ન હોય કે ભાઈ ખોટી માહિતી છે, ખોટું છે એવું લાગતું હોય. પણ જ્યારે તમે કોઈ રિસર્ચ હોય કે કોઈ બુક્સની અંદરથી વાંચતા હો કે બુક્સની અંદરથી તમે જ્યારે સાંભળતા હો ત્યારે તમને વિશ્વાસ આવે છે. એટલા માટે હું તમને કહું છું કે કેળા સુપર ફૂડની સિરીઝના જે 8થી 9 જે ફૂડ છે એમાંનું એક સુપર ફૂડ છે કેળું. કુદરતી રીતે આની અંદર ઇલેક્ટ્રોલાઇટ્સ ભરપૂર છે. એ બે ભોજન વચ્ચે લેવામાં આવતું એક સુપર ફૂડ છે. બે ભોજન વચ્ચે લેવામાં આવતું સુપર ફૂડ કોને કહેવાય કે જે મેટાબોલિઝમને બૂસ્ટ કરે, તમારા પેટની અંદર જે બ્લોટિંગ થતું હોય એ બ્લોટિંગને ઓછું કરે. બ્લોટિંગને ઓછું કરે મતલબ ઘણા લોકો જમી લે ને પછી 5-5 6-6 કલાક સુધી એમને ગળેથી ખાટા ઓટકાર આવ્યા કરે, પેટ એકદમ ભારે ભારે લાગે, ફૂલેલું લાગે, બ્લોટિંગ જણાય. તો તમે બે ફૂડ એટલે બપોરે જમો અને રાત્રે જમો એની વચ્ચે એક ફૂડ એડ કરો, એમાં તમે કેળું એડ કરી શકો, તમને પેટને લગતી તકલીફ ક્યારેય નહીં થાય. કેળા આંતરડા માટે રામબાણ છે. તમારા આંતરડાને કાચ જેવા ચોખ્ખા અને નરમ એકદમ બેસ્ટ બનાવવા છે તો તમે કેળાનો ઉપયોગ કરો. આંતરડાની સફાઈ કરવા માટે કેળું સર્વોત્તમ ફૂડ છે. ઝાડા માટે પણ સર્વોત્તમ છે. જેમને આંતરડા ખરાબ હોય, આંતરડાની અંદર બેક્ટેરિયલ ઇન્ફેક્શન વધી જતું હોય, એમના માટે પણ કેળા સર્વોત્તમ ફ્રૂટ છે.
દરેક વ્યક્તિઓએ ખાવું જોઈએ. આની અંદર ફાઈબર અને પેક્ટિનથી મતલબ આ ભરપૂર છે, એટલે શરીરમાં એ સારા બેક્ટેરિયાનું નિર્માણ કરે, ખરાબ બેક્ટેરિયાને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. તો કેળા માટે તમને જે પણ પહેલા મિથ હતા કે ભાઈ કેળું વજન વધારે, ડાયાબિટીસના દર્દીઓએ ન ખાવું જોઈએ, કેળા વધારે ખાવાથી વજન વધી જાય, ડાયાબિટીસ થઈ શકે, આ બધું ખોટું છે, બધી ખોટી વાતો છે. કેળા દરેક વ્યક્તિઓ માટે ઉત્તમ છે અને દરેક સિઝનમાં તમે ખાઈ શકો એવું ફ્રૂટ છે, કારણ કે બારે માસ થાય છે. તો આજથી તમે પણ કેળાનો જે ખોટો વિચાર મગજમાં તો એ કાઢી અને તમે પણ કેળા ખાવાનું ચાલુ કરો. રોજ એક કેળું અવશ્ય ખાવો.